બરાબર સાત ને પચાસ મિનિટે ગુજરાતીમાં સમાચાર સાંભળશો.
નમસ્કાર, આકાશવાણી સમાચાર જયેશ વેગડા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi એ મહત્વપૂર્ણ ટેકનોલોજીઓને પ્રોત્સાહન આપવાની પદ્ધતિમાં મૂળભૂત પરિવર્તનની જરૂરિયાત પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રીએ આઈબીએસએને ત્રણ ખંડો, લોકશાહી અને મોટી અર્થવ્યવસ્થાઓને જોડતું એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ ગણાવ્યું. પ્રધાનમંત્રી મોદીએ આજે જી વીસ શિખર સંમેલન દરમિયાન દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ રામાફોસા સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. ગૃહમંત્રી amit shah એ કહ્યું કે સરકાર દેશમાં અભૂતપૂર્વ ગતિએ ડ્રગ્સની હેરાફેરી કરતી ટોળકીઓનો નાશ કરી રહી છે. અને અમેરિકા યુક્રેનના ઉચ્ચ અધિકારીઓ અને ફ્રાન્સ, બ્રિટન અને જર્મનીના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારો આજે જીનેવામાં યુક્રેનમાં યુદ્ધનો અંત લાવવા માટે અમેરિકાની શાંતિ યોજનાના મુસદ્દા પર ચર્ચા કરશે. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi એ મહત્વપૂર્ણ ટેકનોલોજીઓને પ્રોત્સાહન આપવાની પદ્ધતિમાં મૂળભૂત પરિવર્તનની જરૂરિયાત પર ભાર મૂક્યો છે. જોહાનિસબર્ગમાં જી વીસ નેતાઓના શિખર સંમેલનના ત્રીજા સત્ર બધા માટે મુક્ત અને ન્યાયી ભવિષ્ય, મહત્વપૂર્ણ ખનીજો, યોગ્ય કાર્ય, કૃત્રિમ બુદ્ધિને સંબોધતા તેમણે કહ્યું કે ટેકનોલોજી નાણાકીય કેન્દ્રિત નહીં પરંતુ માનવ કેન્દ્રિત, રાષ્ટ્રીય નહીં પણ વૈશ્વિક હોવી જોઈએ અને વિશિષ્ટ મોડેલ નહીં પરંતુ ખુલ્લા સ્ત્રોત પર આધારિત હોવી જોઈએ. પ્રધાનમંત્રીએ ટકાઉ વિકાસ, વિશ્વસનીય વેપાર, મુક્ત નાણાં અને બધા માટે સમૃદ્ધિ સુનિશ્ચિત કરતા વિકાસના મહત્વ પર ભાર મૂક્યો. કૃત્રિમ બુદ્ધિના વૈશ્વિક હિત પર ભાર મૂકતા તેમણે પારદર્શિતા, માનવ દેખરેખ, ડિઝાઇન દ્વારા સુરક્ષા અને દુરુપયોગ અટકાવવાના સિદ્ધાંતો પર આધારિત વૈશ્વિક કરાર માટે હાકલ કરી. નવી દિલ્હી જી વીસ સંમેલનમાં પ્રતિભા ગતિશીલતા પર થયેલી પ્રગતિને યાદ કરતા પ્રધાનમંત્રી મોદીએ પ્રસ્તાવ મૂક્યો કે જૂથ આગામી વર્ષોમાં પ્રતિભા ગતિશીલતા માટે વૈશ્વિક માળખું સ્થાપિત કરવા માટે કામ કરે. પ્રધાનમંત્રી narendra modi એ જણાવ્યું હતું કે ભારત, બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકા આઈબીએસએ ફક્ત ત્રણ દેશોનો સમૂહ નથી પરંતુ ત્રણ ખંડો, ત્રણ મુખ્ય લોકશાહી અને ત્રણ મોટી અર્થવ્યવસ્થાઓને જોડતું એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ છે.
શ્રી મોદીએ જણાવ્યું કે ત્રણેય દેશો એકબીજાના વિકાસને પૂરક બની શકે છે અને ટકાઉ વિકાસ માટે એક ઉદાહરણ સ્થાપિત કરી શકે છે. જોહાનિસબર્ગમાં ભારત, બ્રાઝિલ, દક્ષિણ આફ્રિકાના નેતાઓની બેઠકમાં પ્રધાનમંત્રી મોદીએ બાજરી, કુદરતી ખેતી, આપત્તિ સ્થિતિસ્થાપકતા, હરિયાળી ઉર્જા, પરંપરાગત દવા અને આરોગ્ય સુરક્ષા સહયોગ માટેની તકો પર પ્રકાશ પાડ્યો. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે આજની વૈશ્વિક સંસ્થાઓ એકવીસમી સદીની જરૂરિયાતોને પૂર્ણ કરી શકતી નથી. તેમણે આઈબીએસએને સ્પષ્ટપણે જણાવવા વિનંતી કરી કે વૈશ્વિક સંસ્થાઓ, ખાસ કરીને સંયુક્ત સંઘ સુરક્ષા પરિષદમાં સુધારા વૈકલ્પિક નથી પણ જરૂરિયાત અને આવશ્યક છે. પ્રધાનમંત્રી મોદીએ આતંકવાદ વિરોધી કાર્યવાહી પર ગાઢ સંકલનની જરૂરિયાત પર ભાર મૂક્યો અને કહ્યું કે આતંકવાદ સામે લડવામાં બેવડા ધોરણો સહન ન કરવા જોઈએ. માનવ કેન્દ્રિત વિકાસમાં ટેકનોલોજીની ભૂમિકા પર ભાર મૂકતા પ્રધાનમંત્રી મોદીએ ત્રણેય દેશો વચ્ચે યુપીઆઈ જેવા ડિજિટલ જાહેર માળખા, કોવિન જેવા આરોગ્ય પ્લેટફોર્મ, સાયબર સુરક્ષા માળખા અને મહિલા નેતૃત્વ ટેકનોલોજી પહેલની વહેંચણીને સરળ બનાવવા માટે આઈબીએસએ ડિજિટલ ઇનોવેશન એલાયન્સનો પ્રસ્તાવ મૂક્યો. પ્રધાનમંત્રી મોદીએ દક્ષિણ દક્ષિણ સહયોગને મજબૂત બનાવવા માટે આઈબીએસએ ફંડ ફોર ક્લાઇમેટ રિઝિલિયન્ટ એગ્રીકલ્ચરની સ્થાપના પર પણ ભાર મૂક્યો. આ બેઠકનું આયોજન દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસાએ કર્યું હતું અને તેમાં પ્રધાનમંત્રી મોદી અને બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વાએ હાજરી આપી હતી. પ્રધાનમંત્રી narendra modi એ આજે જોહાનિસબર્ગમાં જી વીસ શિખર સંમેલન દરમિયાન દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ સિરિલ રામાફોસા સાથે મુલાકાત કરી હતી. પ્રધાનમંત્રી મોદીએ નવી દિલ્હી જી વીસ સંમેલન દરમિયાન લેવામાં આવેલા નિર્ણયોને આગળ વધારવા અને તેના પર કાર્ય કરવાના દક્ષિણ આફ્રિકાના પ્રયાસોની પ્રશંસા કરી. બંને નેતાઓ ગ્લોબલ સાઉથના અવાજોને મજબૂત બનાવવા માટે સાથે મળીને કામ કરવા સંમત થયા. તેમણે વેપાર અને રોકાણ, ખાદ્ય સુરક્ષા, કૌશલ્ય વિકાસ, ખાણકામ, યુવા આદાનપ્રદાન અને લોકોથી લોકોના સંબંધો જેવા ક્ષેત્રોમાં થયેલી પ્રગતિ પર સંતોષ વ્યક્ત કર્યો. બંને નેતાઓએ કૃત્રિમ બુદ્ધિ, ડિજિટલ જાહેર માળખાગત સુવિધાઓ અને મહત્વપૂર્ણ ખનીજો સહિતના ઉભરતા ક્ષેત્રોમાં સહયોગને વધુ ગાઢ બનાવવાની રીતો પર પણ ચર્ચા કરી. તેમણે દક્ષિણ આફ્રિકામાં ભારતીય કંપનીઓની વધતી સંખ્યાનું સ્વાગત કર્યું અને ખાસ કરીને માળખાગત સુવિધાઓ, ટેકનોલોજી, નવીનતા, ખાણકામ અને સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પરસ્પર રોકાણને વધુ સરળ બનાવવા સંમત થયા. પ્રધાનમંત્રી મોદીએ ચિત્તાઓને ભારતમાં સ્થાનાંતરિત કરવામાં દક્ષિણ આફ્રિકાના સમર્થન બદલ રાષ્ટ્રપતિ રામાફોસાનો આભાર માન્યો અને તેમને ભારતની આગેવાની હેઠળના આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સમાં જોડાવા માટે આમંત્રણ આપ્યું. પ્રધાનમંત્રી મોદીએ ભારત, બ્રાઝિલ અને દક્ષિણ આફ્રિકાના નેતાઓની બેઠક બોલાવવાની દક્ષિણ આફ્રિકાની પહેલની પ્રશંસા કરી. રાષ્ટ્રપતિ રામાફોસાએ આગામી વર્ષે ભારતના આગામી બ્રિક્સ પ્રમુખપદ માટે દક્ષિણ આફ્રિકાના સંપૂર્ણ સમર્થનની ખાતરી આપી હતી.
પ્રધાનમંત્રી narendra modi એ જોહાનિસબર્ગમાં જી વીસ શિખર સંમેલનથી અલગ નેધરલેન્ડ અને જમૈકાના પ્રધાનમંત્રીઓ સાથે મુલાકાત કરી હતી. નેધરલેન્ડના પ્રધાનમંત્રી ડીક સ્કૂફ સાથેની તેમની મુલાકાત અંગે શ્રી મોદીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં જણાવ્યું હતું કે બંને દેશો વચ્ચે જળ સંસાધનો, નવીનતા, ટેકનોલોજી અને ઉર્જા જેવા ક્ષેત્રોમાં દ્વિપક્ષીય ભાગીદારી ઝડપથી વધી રહી છે. જમૈકાના પ્રધાનમંત્રી એન્ડ્રયુ હોલનેસ સાથેની મુલાકાત અંગે શ્રી મોદીએ કહ્યું કે ભારત અને જમૈકા ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધોમાંથી બનેલી સમૃદ્ધ મિત્રતાથી જોડાયેલા છે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah એ કહ્યું છે કે સરકાર દેશમાં અભૂતપૂર્વ ગતિએ ડ્રગ્સની હેરાફેરી કરતી ટોળકીઓનો નાશ કરી રહી છે. તેમણે કહ્યું કે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને દિલ્હી પોલીસની ટીમોએ નવી દિલ્હીમાં બસો બાસઠ કરોડ રૂપિયાની કિંમતનો ત્રણસો અઠ્યાવીસ કિલો ડ્રગ્સ જપ્ત કર્યો છે અને બે લોકોની ધરપકડ કરી છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં ગૃહમંત્રીએ ગૃહમંત્રીએ કહ્યું કે આ કામગીરી સાબિત કરે છે કે સંબંધિત વિભાગો પ્રધાનમંત્રી narendra modi ના ડ્રગ્સ મુક્ત ભારતના સ્વપ્નને સાકાર કરવા માટે સાથે મળીને કામ કરી રહ્યા છે. તેમણે આ કામગીરી માટે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરો અને દિલ્હી પોલીસની સંયુક્ત ટીમને અભિનંદન આપ્યા. વિજ્ઞાન અને ટેકનોલોજી રાજ્યમંત્રી જીતેન્દ્રસિંહે જણાવ્યું હતું કે ભારત શિક્ષણ અને ઉદ્યોગ વચ્ચે સહયોગને મજબૂત બનાવી રહ્યું છે, જેનાથી યુવા સંશોધકોને નવીનતા લાવવા નવી ટેકનોલોજી સાથે કામ કરવાની તકો મળે. ડોક્ટર સિંહ આજે નવી દિલ્હીમાં Institute of Science and Innovation રિસર્ચના નવમા દીક્ષાંત સમારોહને સંબોધિત કરી રહ્યા હતા. ડોક્ટર સિંહે સંસ્થાની પ્રશંસા કરતા તેને દેશમાં ઝડપથી ઉભરતું વૈજ્ઞાનિક કેન્દ્ર ગણાવ્યું. અમેરિકા યુક્રેનના ઉચ્ચ અધિકારીઓ અને ફ્રાન્સ, બ્રિટન અને જર્મનીના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારો આજે જીનેવામાં યુક્રેનમાં યુદ્ધનો અંત લાવવા માટે અમેરિકાની શાંતિ યોજનાના મુસદ્દા પર ચર્ચા કરશે. અમેરિકાના ખાસ દૂત સ્ટીવ વિટકોફ અને વિદેશમંત્રી માર્કો રૂબિયો પણ હાજરી આપશે. યુક્રેનના પ્રતિનિધિમંડળનું નેતૃત્વ રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીના કાર્યાલયના વડા એન્ડ્રી યરમક અને અન્ય ટોચના સુરક્ષા અધિકારીઓ કરી રહ્યા છે. ફ્રાન્સ, બ્રિટન અને જર્મનીના ઈ ત્રણ ગઠબંધનના રાષ્ટ્રીય સુરક્ષા સલાહકારો યુરોપિયન સંઘ સાથે ચર્ચામાં જોડાશે. કેનેડાના પ્રધાનમંત્રી માર્ક કાર્નેએ કહ્યું કે તેઓ આજે શાંતિ યોજના વિશે ઝેલેન્સ્કી સાથે વાત કરશે. યુરોપિયન અને અન્ય પશ્ચિમી નેતાઓએ કહ્યું કે રશિયાની મુખ્ય માંગણીઓને સમર્થન આપતી અમેરિકી શાંતિ યોજના પર વધુ કામ કરવાની જરૂર છે, કારણ કે તેઓ કીવ માટે વધુ સારો સોદો ઈચ્છે છે. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને આ યોજનાને સંઘર્ષના ઉકેલ માટેનો આધાર ગણાવ્યો. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે અઠ્યાવીસ મુદ્દાની યોજનાને મંજૂરી આપવા માટે ગુરુવાર સુધીની સમયમર્યાદા નક્કી કરી છે.
પુરુષોની ક્રિકેટમાં ગુવાહાટીમાં રમાઈ રહેલી બીજી અને અંતિમ ટેસ્ટમાં દક્ષિણ આફ્રિકાના પ્રથમ ઇનિંગ્સના ચારસો નેવ્યાશી રનના જવાબમાં ભારતે બીજા દિવસે રમતના અંતે પ્રથમ ઇનિંગ્સમાં કોઈ વિકેટ ગુમાવ્યા વિના નવ રન બનાવ્યા છે. અગાઉ દક્ષિણ આફ્રિકા આજે ચારસો નેવ્યાશી રનમાં ઓલઆઉટ થયું હતું. ચૂંટણી પંચે જણાવ્યું છે કે એસઆઈઆરના બીજા તબક્કાની શરૂઆતથી અત્યાર સુધીમાં મતદારોએ પચાસ કરોડ સુડતાલીસ લાખથી વધુ મતગણતરી ફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. આ સંખ્યા આ તબક્કામાં આવરી લેવામાં આવેલા આશરે એકાવન કરોડ મતદારોના નવ્વાણું ટકાથી વધુ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi એ મહત્વપૂર્ણ ટેકનોલોજીઓને પ્રોત્સાહન આપવાની પદ્ધતિઓમાં મૂળભૂત પરિવર્તનની જરૂરિયાત પર ભાર મૂક્યો. પ્રધાનમંત્રીએ આઈબીએસએને ત્રણ ખંડો, લોકશાહી અને મોટી અર્થવ્યવસ્થાઓને જોડતું એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ ગણાવ્યું. પ્રધાનમંત્રી મોદીએ આજે જી વીસ શિખર સંમેલન દરમિયાન દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ રામાફોસા સાથે વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરી. ગૃહમંત્રી amit shah એ કહ્યું કે સરકાર દેશમાં અભૂતપૂર્વ ગતિએ ડ્રગ્સની હેરાફેરી કરતી ટોળકીઓનો નાશ કરી રહી છે. હવે પછી આપ આવતીકાલે સવારે સાત વાગીને દસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. નમસ્કાર.
આકાશવાણી Ahmedabad વડોદરા કેન્દ્ર પર હવે પ્રસ્તુત છે ગીર ફાઉન્ડેશન દ્વારા પ્રાયોજિત કાર્યક્રમ હરિયાળું gujarat.